વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહેલા ખેડૂતો માટે થોડા નિરાશાજનક સમાચાર છે. સૌરાષ્ટ્ર અને કચ્છ ગુજરાતમાં ચોમાસાના આગમન માટે હજુ રાહ જોવી પડશે. આવતા અઠવાડિયે સીમિત વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે. હવામાન નિષ્ણાતોનું કહેવું છે કે વરસાદ લાવતી સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી મહારાષ્ટ્ર સુધી તો ખૂબ જ ઝડપથી પહોંચી ગઈ હતી, પરંતુ ત્યાં પહોંચ્યા પછી તે ઠંડી પડી ગઈ અને ગુજરાતમાં આગળ વધી શકી નથી. આ સ્થિતિમાં ગુજરાતે સારા વરસાદ માટે હજુ પણ રાહ જોવી પડશે. કેટલાક હવામાન નિષ્ણાતો તો ત્યાં સુધી કહી રહ્યા છે કે નૈઋત્યના ચોમાસાનું ગુજરાતમાં સંપૂર્ણ આગમન જૂન મહિનાના અંત સુધીમાં જ શક્ય બનશે. ત્યાં સુધી રાજ્યભરમાં ગરમી, ઉકળાટ અને બફારો યથાવત રહેવાની સંભાવના છે. કેરળના કાંઠે નૈઋત્યનું ચોમાસું પહોંચ્યું તે સાથે જ ગુજરાતમાં ચોમાસાનું વહેલું આગમન થશે તેમ લાગવા માંડ્યું હતું. જોકે મહારાષ્ટ્રમાં મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ ગઈ હતી. બીજી તરફ ગુજરાતના અલગ અલગ ભાગોમાં મે મહિનાના પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી હતી, જ્યારે અમદાવાદ સહિત કેટલાક ભાગોમાં લોકો અસહ્ય બફારાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આગામી મહિને પણ બફારાની સ્થિતિ યથાવત રહી શકે છે. હકીકતમાં જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી મહિનાને લઈને મોટી આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ મે મહિનાના પલટા વિશે કહ્યું કે તાપમાનની દ્રષ્ટિએ મે મહિનો 125 વર્ષની અંદર સૌથી નબળો રહ્યો છે. હકીકતમાં મે મહિનાના 31 દિવસ પૈકી 22થી 23 દિવસો સુધી 40 ડિગ્રીથી ઊંચું તાપમાન રહેતું હોય છે. જોકે આ વર્ષે માવઠા અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે માત્ર 11થી 12 દિવસ જ ઊંચું તાપમાન નોંધાયું છે. મે મહિનાના પ્રથમ સપ્તાહ એટલે કે 2થી 10 મે દરમિયાન ગુજરાતના અનેક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળ્યો, જેમાં ઘણા વિસ્તારોમાં 2 ઇંચથી લઈને 7 ઇંચ સુધીના વરસાદ નોંધાયા છે. જે બાદ ફરીથી વાદળછાયું વાતાવરણ અને અનેક ભાગોમાં ભડકા જેવો તડકો જોવા મળ્યો હતો. 21થી 27 મે દરમિયાન અરબ સાગરની અસરના કારણે ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી હતી. આ દરમિયાન ગુજરાતના અલગ અલગ ભાગોમાં 1થી 4 ઇંચ સુધીના વરસાદ નોંધાયા છે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે મોટાભાગે 15 જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરતું હોય છે. જોકે અત્યારે મહારાષ્ટ્રમાં ચોમાસું પહોંચ્યા પછી નબળું પડી ગયું છે. મોન્સૂન બ્રેકની સ્થિતિના કારણે ચોમાસું 2-5 દિવસ મોડું આવી શકે છે, એટલે કે 18થી 22 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પહોંચી શકે છે. જૂન મહિનામાં પણ બે રાઉન્ડની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, જો કે તે સામાન્ય રહેશે, જેમાં છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા જ પડશે. એટલે કે જૂન મહિનામાં પણ સતત ઊંચું તાપમાન, ઉકળાટ અને અસહ્ય બફારો યથાવત જોવા મળશે. આગામી 7 દિવસ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. આથી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના છે. અમદાવાદમાં 39 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. સુરત, નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, દમણ અને દાદરાનગર હવેલી, તાપી, અમરેલી, ભાવનગર અને બોટાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તાપમાનમાં વધુ ફેરફાર થવાની શક્યતા નહીવત છે.
વર્ષે આપણે માવઠું અને પ્રી મોન્સૂન એક્ટિવિટી જેવી પરિસ્થિતિ જોવા મળી, જેને કારણે 23 દિવસની જગ્યાએ માત્ર 11થી 12 દિવસ જ આપણે ઊંચું તાપમાન નોંધાયું છે. એટલે આ રીતે તાપમાનની દ્રષ્ટિએ મે મહિનો છે એ ખૂબ નીચો રહ્યો છે. આજે 31 મે છે, એટલા માટે આપણે આ મે મહિનાની ચર્ચા ખૂબ જરૂરી બની છે. હવે બીજી વાત એ છે કે મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં માવઠાના વરસાદો જોવા મળ્યા, જેમાં 2 મે થી લઈને 10 મે સુધી રાજ્યના અનેક વિસ્તારની અંદર 2 થી લઈને 4 ઇંચ અને અમુક વિસ્તારમાં 7-8 ઇંચ સુધીના વરસાદો નોંધાયા. એ પછી થોડા દિવસ હવામાન વાદળછાયું વાતાવરણ, ઘણી જગ્યાએ તડકો જોવા મળ્યો, પણ ફરીથી પાછું 21 મે 2025 થી લઈને 27 મે 2025 વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી, જે અરબ સાગરની અસર હતી. અરબ સાગરની અસરને કારણે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી, જેમાં 1 ઇંચથી લઈ અને 1.5 ઇંચ સુધી અને અમુક વિસ્તારમાં 3થી 4 ઇંચ સુધીના પણ વરસાદો નોંધાયા. એટલે ખાસ કરીને જોવા જઈએ તો મે મહિનાનું પ્રથમ અઠવાડિયું અને છેલ્લું અઠવાડિયું, બે એવા અઠવાડિયા હતા કે જેમાં વરસાદની અસર જોવા મળી, જેને કારણે તાપમાન પણ નીચું રહ્યું અને સામાન્ય કરતા વધારે વરસાદ નોંધાયા. 125 વર્ષની અંદર મે મહિનામાં ક્યારેય ન પડ્યો હોય એટલો વરસાદ છે 2025માં નોંધાયો. ત્યારે હવે આવતીકાલથી જૂન મહિનો ચાલુ થવા જઈ રહ્યો છે. જૂન મહિનો ચાલુ થાય એટલે સ્વાભાવિક રીતે 15 જૂને ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરતું હોય છે. ઠીક છે, અત્યારે મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે અને ત્યાં આવીને હવે નબળું પડ્યું છે. ત્યાં મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાવા જઈ રહી છે, એટલે કદાચ 15 જૂન સુધીમાં આવી જાય તો સારું. 15 જૂને ન આવે તો પણ 18થી લઈને 22 જૂન સુધીમાં તો ગુજરાતમાં ચોમાસું પહોંચે તેવી આપણે શક્યતાઓ માની રહ્યા છે. પણ હવે આપણે જોવાનું એ છે કે મે મહિનો અત્યાર સુધી ખૂબ નબળો રહ્યો છે, પણ કોઈ મિત્રોએ અહીંયા એ ચિંતા કરવાની જરૂર નથી કે મે મહિનામાં એટલો વરસાદ પડ્યો તો હવે ચોમાસું નબળું થશે, કેમ કે ચોમાસું નબળું થાય તેવી કોઈ શક્યતાઓ નથી.